સ્વર્ણપ્રાશન વિશે છે ને મને બહુ જ બધા મેસેજ આવ્યા કે તમે શિવાંશને કયું આપો છો અને બાળકને ક્યારથી આપવું જોઈએ, કઈ કંપનીનું આપવું જોઈએ. એકચ્યુઅલી માર્કેટમાં છે ને અત્યારે બહુ જ બધી કંપની સ્વર્ણપ્રાશન બનાવે છે, પરંતુ એમાંથી બાળકો માટે બેસ્ટ કયું એ કેવી રીતે ડિસાઇડ કરવાનું, એના માટે મેં ઘણા બધા વિડીયો જોયા, બહુ જ બધું વાંચ્યું અને ઇન્ટરનેટ પર સર્ચ પણ કર્યું. ત્યારે મને એક બેસ્ટ સ્વર્ણપ્રાશન લાગ્યું ને એ છે વાસુ હેલ્થકેરનું સ્વર્ણપ્રાશન. વાસુ સ્વર્ણપ્રાશન છે ને ટ્વેન્ટી ફોર કેરેટ સુવર્ણ ભસ્મ સાથે મધ, બ્રાહ્મી, શંખ પુષ્પી અને વાંચાને ઉમેરીને વૈજ્ઞાનિકોની સલાહ લઈને બનાવવામાં આવ્યું છે. તે સો ટકા નેચરલ છે અને સેફ છે અને હા, એની અંદર કોઈ પણ હાર્મફુલ કેમિકલ્સ પણ નથી. તમે તમારા બાળકોને છે ને કોઈ પણ ચિંતા વગર આપી શકો છો. આયુર્વેદમાં તો સ્વર્ણપ્રાશન બાળક જન્મે ને ત્યારથી આપવામાં આવે છે અને હા, એના ફાયદા પણ બહુ જ બધા છે. મને તો ખૂબ મોડેથી ખબર પડી આ માહિતીની. તો શિવાંશને તો અત્યારે હું રેગ્યુલર આપું છું. તમારે વાસુ સ્વર્ણપ્રાશનની ખરીદી કરવી હોય ને તો તેની વેબસાઇટ ઉપરથી તમે ખરીદી કરી શકો છો અથવા તો એમનું પેજ છે ને એ પણ મેં અહીંયા ટેગ કર્યું છે, તો તમે એમના પેજ ઉપર ડીએમ પણ કરી શકો છો.